Kathiyawadi dhaba style Vaghareli Khichdi. તો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી એકદમ મનપસંદ ચેનલ GHAR KA KHANAમાં. અને જુઓ, કાઠિયાવાડી વઘારેલી ધાબા સ્ટાઇલ સ્વાદવાળી ખીચડી હું આજે તમારા માટે રેસીપી લઈને આવી છું, જે એકદમ ધાબા સ્ટાઇલ બનતી હોય છે. દેખાવમાં પણ અને ખાવામાં પણ એનો કોઈ જવાબ નથી. એકદમ ધાબા સ્ટાઇલ સ્વાદ લાગે છે અને એકદમ સિક્રેટ્સમાં સિક્રેટ વસ્તુ હું તમને બતાવીશ, જે ધાબામાં જે લોકો વાપરતા હોય છે, યુઝ કરતા હોય છે, નાખતા હોય છે. તો ચાલો હું આપણે રેસીપી હું તમને બતાવી દઉં. તો અહીંયા મેં 250 ગ્રામ સાદા ચોખા લીધા છે, બાસમતી ચોખા નથી લીધા. વઘારેલી ખીચડીમાં સાદા ચોખાનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. તો 250 ગ્રામ ચોખાની સામે મેં અહીંયા 100થી 150 ગ્રામ જેટલા વટાણા લીધા છે. તો આ લીલા વટાણાને મેં બાફ્યા વગર લીધા છે. અને અહીંયા મેં મગની ફોતરાવાળી દાળ લીધી છે, જે અડધી વાટકી છે, જે ગ્રામમાં 50 ગ્રામ જેટલી હશે. અને અહીંયા મેં મગની 50 ગ્રામ જેટલી ફોતરા વગરની દાળ લીધી છે. આ દાળ નાખવાથી આપણી ખીચડીમાં એક લચીકાપણું આવશે, એટલે કે બાઇન્ડિંગ બનશે, ઢીલી ઢીલી બનશે ખીચડી, પણ બાઇન્ડવાળી બનશે. અને અહીંયા મેં 50થી 100 ગ્રામ જેટલી, 50થી 100 ગ્રામ નહીં, 50 ગ્રામ જ છે, 50 ગ્રામ તુવેરની દાળ લીધી છે, જેને મેં ધોઈને લીધી હતી, કેમ કે દિવેલવાળી મોણવાળી હોય છે એટલે. તો હવે અહીંયા મેં 2 બટાકા લીધા છે, જેને સરસ રીતે કાપીને એડ કરી રહી છું. તો હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે ધોઈ લઈશું, જેથી કરીને આપણી ખીચડી સરસ રીતે બને. તો ફ્રેન્ડ્સ, આ ખીચડી ખૂબ જ સરસ મજાની સ્વાદિષ્ટ બનતી હોય છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઠંડીમાં આ ખીચડી ખાવાની બહુ વધારે પડતી મજા આવતી હોય છે. કહી શકાય કે આ ખીચડી એક પૂરેપૂરો સારો એવો એક મીલ છે, જે રોટલી શાકના બનાવવું હોય તો આ ખીચડી બનાવીને પણ પૂરો કરી શકાય. તો જુઓ, આપણા સરસ મજાનું ધોવાઈ ગયું છે. તો અહીંયા અમે 250 ગ્રામ ચોખાની સામે એનાથી 3 ગણું પાણી લીધું છે. જો હું તમને બતાવું તેમ આપણે ખીચડીને એકદમ સરસ મજાની ઢીલી ઢીલી એવી બનાવવાની છે, એટલે જુઓ હાથથી માપ કરીને બતાવું છું. તો જેટલું પણ આપણું માપ હોય ને શાકભાજી અને ચોખાનું દાળનું, તેનાથી આપણો હાથ ઊંડો એટલે કે 4 આંગળ જેટલો ઊંચો હોવો જોઈએ, એટલું પાણી હોવું જોઈએ. એટલે કે 3થી 4 ગણું પાણી આપણે ખીચડીમાં મૂકવાનું છે અને 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. અને 20 મિનિટ પછી આપણે કુકરને આવી રીતે ગેસ પર મૂકવાનું છે અને એમાં આપણે જરૂર મુજબ એટલે કે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે.
અહીંયા હું સ્વાદ મુજબ 1 ચમચી મીઠું એડ કરી રહી છું અને હવે આપણે કુકરને બંધ કરવાનું છે અને 3થી 4 વિસલ આવે ત્યાં સુધી સીટી વગાડવાની છે. તો અહીંયા અમે ખલદસ્તો લીધો છે અને તેમાં 8થી 10 લસણની કળી, સ્વાદ મુજબ મીઠું અને તીખું મરચું લીધું છે અને આપણે આની પેસ્ટ બનાવવાની છે. તો જુઓ, 8થી 10 લસણની કળીને આપણે પહેલાં થોડીક વાટી લઈશું, જેથી કરીને જ્યારે મરચું મીઠું આપણે નાખીએ ત્યારે વાટવામાં તકલીફ ના પડે. એટલે સરસ મજાની એવી કઢી થોડી થોડી આવી રીતે વટાઈ જાય લસણ આપણું, અને એમાં પછી આપણે મીઠું અને મરચુંને એડ કરીશું. તો આપણું લસણ વટાઈ ગયું છે, તો એમાં આપણે મીઠું મરચુંને એડ કરી દઈશું. તો આ પેસ્ટને આપણે આગળ વઘારેલી ખીચડીના વઘારમાં એડ કરવાની છે, જે હું તમને આગળ બતાવીશ. તો હવે આપણે લસણ, મીઠું, મરચુંને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે વાટી વાટીને. તો આપણે આ લસણની પેસ્ટને બનાવીને સાઈડમાં મૂકી દઈશું. જુઓ, કેટલી સરસ મજાની એવી આપણી પેસ્ટ વટાઈને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, આ રીતે આપણે લસણની ચટણીને વાટીને તૈયાર રાખવાની છે. તો અહીંયા મારા પતિદેવશ્રીએ મારી હેલ્પ માટે ચૂલો સળગાવીને તૈયાર રાખ્યો છે. તો કાઠિયાવાડી કંઈક બનતું હોય ને તો એ એકદમ સ્પાઇસી મસાલેદાર હોય અને જે તો ચૂલા પર બને એનો તો સ્વાદ જ કંઈ અલગ હોય છે. તો અહીંયા ચૂલા પર મેં કઢાઈ ચડાવી દીધી છે અને ચૂલો કેટલો સરસ સળગી રહ્યો છે. પતિદેવશ્રીને thank you કહી રહી છું. તો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે અને કાઠિયાવાડી જમવાનું હોય એટલે આપણે એકદમ તેલના રસાવાળું જ હોય, એટલે એકદમ વધારે તેલ લીધું છે. 3 મોટા ચમચા ભરીને મેં તેલ લીધું છે. એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરવાની છે. તો તેલ સરસ એવું ગરમ થઈ રહે ત્યારે રાઈ એને એડ કરવાની, જેથી કરીને રાઈ આપણી સરસ એવી તરત ફૂટી જાય, કાચી ના રહે. કેમ કે કાચી રાઈનો સ્વાદ બિલકુલ પણ સારો નથી લાગતો કોઈ પણ જમવાનામાં. તો આપણી રાઈ સરસ એવી ફૂટી ગઈ છે, જુઓ. હવે આપણે અહીંયા ગરમ મસાલા એડ કરવાના છે. તો અહીંયા મેં એક ચકલી ફૂલ એટલે કે ચકરી ફૂલ, 2 તજના પાન લીધા છે, 2 નાની ઇલાયચી લીધી છે, એક મોટો એલચો લીધો છે, જાવિત્રીનું ફૂલ લીધું છે અને 2 નાના ટુકડા એવા તજના લીધા છે. તો આ બધું જ આપણે તેલમાં એડ કરવાનું છે. તમે કહેશો કે કાઠિયાવાડી જમવાનું અને આવી રીતે ખીચડીમાં આવી રીતે આખા મસાલાનો વઘાર, તો હા, કાઠિયાવાડી જમવાનું હોય ને તો એમાં મસાલા તો ભરપૂર હોય જ, ખરું ને? જો તમે કાઠિયાવાડી છો તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અહીંયા હું 8થી 10 ના કહી શકાય, એટલે કે 10થી 20 પાના કઢી પત્તા લઈ રહી છું, જેનો સ્વાદ ખીચડીમાં ખૂબ જ સારો આવતો હોય છે. અહીંયા મેં 2 નંગ ડુંગળી લીધી છે.
તો ડુંગળીને આપણે આવી રીતે સરસ મિક્સ કરી લઈશું તેલ સાથે. તો ડુંગળીને આપણે વધારે ચડવવાની નથી, બસ થોડી ગુલાબી થાય એટલી જ ચડવવાની છે, વધારે નથી ચડાવવાની. તો બસ આપણે અહીંયા મેં તીખા લીલા મરચાં લીધા છે, જે 2 નંગ છે. તમે જો તીખું વધારે ના ખાતા હો તો તમે મોળા મરચાં લઈ શકો છો. અને લીલા મરચાંને આપણે થોડા જ થોડા જ આવી રીતે સાંતળવાના છે તેલમાં. અને થોડા લીલા મરચાં આવી રીતે સરસ સંતળાઈ જાય ને પછી આપણે એમાં ટામેટાં એડ કરીશું. તો 30 સેકન્ડ જેટલો સમય પછી અહીંયા આપણે ટામેટાં એડ કરવાના છે. તો ટામેટાં છે ને ફ્રેન્ડ્સ, આવા પાકા જ લેજો, સરસ મજાના એવા, તો એનો ખીચડીનો કલર સરસ લાલ ચટાક આવે. અને અહીંયા જે આપણે પેસ્ટ રેડી કરી રાખી હતી ને ચટણી, લસણ, સૂકું મરચું પાવડર અને મીઠુંની, તે એડ કરવાની છે. અને એને આવી રીતે નીચે તેલમાં મિક્સ કરી દેવાની છે, એડ કરી દેવાની છે, જેથી કરીને ટામેટાં સાથે સંતળાઈ રહે. અને અહીંયા આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરીશું, જે ખાલી ટામેટાં અને ડુંગળીના મસાલા માપનું જ હશે, કેમ કે આગળ આપણે ખીચડીમાં પણ નાખ્યું છે મીઠું, મરચું જે આપણે બનાવ્યું છે વાટીને, વાટેલું મરચું, તેમાં પણ મીઠું એડ કર્યું છે અને ટામેટામાં આપણે ખાલી મીઠું નથી નાખ્યું, તો ચઢાવવા માટે ખાલી. તો હવે આપણે ઢાંકીને 1થી 1.5 મિનિટ માટે ટામેટાને સરસ ગળી જાય ને ટામેટાં, ત્યાં સુધી ઢાંકી રાખીશું. તો અહીંયા આપણા ટામેટાં અને આપણો મસાલો સરસ ચડી રહ્યો છે ને ત્યાં સુધી આપણે ખીચડીને 3થી 4 વિસલ થઈ ગઈ છે, તો ખીચડીને આપણે જોઈ લઈશું કે બની છે કે નહીં સરસ. તો આવી રીતે જ્યારે બરાબર એર નીકળી જાય ને કુકરમાંથી, પછી જ કુકરને ખોલવું ફ્રેન્ડ્સ. આવી રીતે એર નીકળી ગયા પછી કુકરને ખોલી લેવાનું, વધારે ઉતાવળ નહીં કરવાની. અને જુઓ, આપણી ખીચડી સરસ મજાની બની ગઈ છે, કેટલી સુંદર દેખાઈ રહી છે ને. તો હવે આપણે આ ખીચડીને મિક્સ કરી લેવાની છે ઉપર નીચે સરસ રીતે. જુઓ કેટલી સરસ એકદમ ખીલેલી ખીલેલી બની ગઈ છે. અને આપણે અહીંયા મગની દાળ નાખી છે છોતરા વગરની, જેના કારણે ખીચડીનું બાઇન્ડિંગ બહુ સરસ આવશે. તો અહીંયા હવે આપણે ચેક કરી લઈએ કે આપણા ટામેટાં ચડી ગયા છે કે નહીં, મેશ થાય એવા થઈ ગયા છે કે નહીં. તો આવી રીતે દબાવતા જોઈ લેવાનું. તો જો ટામેટાં આપણા સરસ દબાઈ રહ્યા છે, એટલે કે આપણા ટામેટાને આપણો બધો મસાલો સરસ એવો તેલમાં શેકાઈ ચૂક્યો છે.
તો ફ્રેન્ડ્સ, આપણે અહીં એક વાટકીમાં 2 મોટી ચમચી દહીં લેવાનું છે. આ દહીં મોડું ના તો વધારે ખાટું, એવું માપ પ્રમાણેનું છે, એટલે કે વધારે ખાટું પણ નહીં લેવાનું અને વધારે મોડું પણ નહીં લેવાનું, એવું સમપ્રમાણ દહીં લેવાનું અને આવી રીતે સરસ ફેંટી લેવાનું, એટલે કે મિક્સ કરી લેવાનું છે. જુઓ, સરસ રીતે આપણું દહીં મિક્સ થઈ જાય એટલે આપણે એમાં આપણે જે પેસ્ટ બનાવી છે, એટલે કે આપણો જે વઘાર કર્યો છે ને, તેમાં આવી રીતે એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ દહીંને તમે વઘારમાં એડ કરવાના હોવ તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવી કાં તો બંધ કરી દેવી. અહીંયા મેં ચૂલાની ફ્લેમ એકદમ ઓછી કરી દીધી છે અને ત્યાર પછી અહીંયા 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી ગરમ મસાલો એડ કરી રહી છું. અને અહીં એક સિક્રેટ મસાલો જે દરેક ધાબામાં વપરાતો હોય છે તે છે સંભાર મસાલો, જે દરેક કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ ખીચડી બનતી હોય છે ને તે લોકો યુઝ કરતા હોય છે, વાપરતા હોય છે. તો અહીંયા આપણે એક મોટી ચમચી ભરીને સંભાર મસાલો એડ કરવાનો છે અને પછી આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ બધો મસાલો આપણે મિક્સ કરીને ત્યાં સુધી ગેસ પર તમે જો બનાવતા હોવ ખીચડી તો ફ્લેમ એકદમ ધીરી જ રાખજો. જુઓ, ખીચડી આપણે એટલે કે આપણો આ જે મસાલો છે તે વધારે જલ્દી ગરમ નથી થઈ રહ્યો, મીન્સ કે ચૂલો એકદમ ઓછી ફ્લેમવાળો અમે રાખ્યો છે, તેના કારણે આપણું દહીં બિલકુલ પણ ફાટ્યું નથી, આપણો મસાલો બિલકુલ પણ ફાટ્યો નથી. અને અહીં હું 1થી 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. તો અહીંયા મેં 2 ગ્લાસ પાણી એડ કર્યું હતું અને સરસ રીતે મિક્સ કરી રહી છું. અને હવે આપણે ચૂલાને આવી રીતે ફાસ્ટ કરવાનો છે, એટલે કે વધારે ગરમ કરવાનું છે. તો તમે ગેસ પર બનાવો તો ફ્લેમને ફાસ્ટ કરી દેજો અને આવી રીતે સરસ ઉકળે ને આપણો સરસ રસો બની જાય, આવી રીતે તેલ ઉપર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણો રસો એટલે કે ખીચડી માટેનો વઘાર તૈયાર થઈ ચૂક્યો છે. જુઓ, હું તમને બતાવું છું તેમ. તો લાલ ટામેટાના કારણે આપણી ખીચડી બહુ સ્વાદિષ્ટ બનશે અને દેખાવમાં એકદમ લાલાશવાળી બનશે. હવે તમે કહેશો કે ટામેટા એકદમ સરસ મેશ નથી કર્યા, પણ જ્યારે આપણે આ ખીચડીને એટલે કે ખીચડીના કુકરને ચૂલા પર ચડાવ્યું છે અને જે આપણે રસો એડ કર્યો હતો ને તે રસાને આપણે અહીંયા ખીચડીમાં એડ કરવાનો છે. તો ધીરે ધીરે કરીને આપણે બધો રસો ખીચડીમાં એડ કરી દઈશું અને પછી આપણે એવી રીતે મિક્સ કરશું જેથી કરીને આપણો આખો વઘાર ખીચડીમાં એકદમ મસ્ત રીતે મિક્સ થઈ જાય. તો આપણો વઘાર હમણાં જે સરસ નીચે બેસી ગયો છે ને તેને આપણે આવી રીતે ધીરે ધીરે ફેરવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે.
તો આ ખીચડી એકદમ સરસ મજાની ઢીલી ઢીલી હોય છે, એટલે આવી રીતે મિક્સ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું, હલાવતા જવાનું, જેથી કરીને આપણો રસો અને ખીચડી સરસ મજાની મિક્સ થઈ જાય. તો આવી રીતે મિક્સ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું, એટલે આપણી ખીચડી સરસ મજાની એવી સરસ રેડી થઈ જાય. તો સરસ રીતે હલાવતા જતાં આપણી ખીચડી કંઈક આવી રેડી થઈ ગઈ છે. જુઓ કેટલી સુંદર દેખાઈ રહી છે ને? તો જેટલી સુંદર દેખાઈ રહી છે ને, એટલી ખાવામાં પણ એટલી સરસ ટેસ્ટી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ ખીચડી, જેને તમે આવી રીતે ઉપર ઘી નાખીને ખાશો ને, તો આ ખીચડીનો સ્વાદ એકદમ સરસ બમણો વધી જશે. અને ફ્રેન્ડ્સ, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આ મારી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખાવામાં બહુ મજા આવશે. અને મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.